Ahmedabadના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કાર્યકર સુવર્ણ મહોત્સવમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોના અને વિદેશમાંથી એક લાખથી વધુ કાર્યકરો Ahmedabadના સ્ટેડિયમમાં હાજર રહ્યા. હાજર સૌ કાર્યકરોને મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપ્યા. આ મહોત્સવમાં સંગીત, નૃત્ય, લેસર અને લાઇટિંગ શો તથા વિવિધ કાર્યક્રમોથી સુવર્ણ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
अक्षर पुरुषोत्तम महाराज, सब मिलके गाओ रे, जयनाथ गजाओ रे। हे तव दर्शन कर हरक हरक सुख बरसायो।
उन्नीस सौ बहत्तर में प्रमुख स्वामी महाराज ने इसको संगठित करने का काम किया, इसको संस्था बनाने का काम किया, इसको इंस्टीट्यूशनलाइजेशन का काम किया और आठ कार्यकर्ताओं से शुरू किया ये संगठन। आज लाखों लोग इस स्टेडियम में उपस्थित है। वो ही बताता है कि एक संत जीवन में हमें कितना दे सकता है।
આજનો આ કાર્યક્રમ એટલે આપણને સૌને ત્રણ પ્રકારમાં જોયો છે. બીજ એટલે કે સેવા પ્રવૃત્તિની શરૂઆત, વૃક્ષ એટલે કાર્યકરોની ગુણગરિમા અને કાર્યશૈલીનું નિદર્શન, ફળ સમાજને સેવાના માધ્યમથી મળતી ફલશ્રુતિ. આજના અવસરે પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ તથા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું બહુમૂલ્ય માર્ગદર્શન પ્રાપ્ત થવાનું છે. ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સંકલ્પને લઈને આ સંસ્થા સદૈવ પોતાના કર્તવ્યો પ્રત્યે કટિબદ્ધ રહેશે એવા વિશ્વાસ સાથે પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ તથા વરિષ્ઠ સંતોના ચરણોમાં વંદન કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, સૌને જય.